જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ઢેરડીનગર મતલબ મોરબીમાં જ્યારે માતા સતી દાડલદે, બરાબર, એ ઢેરડીનગર મોરબીમાં મિત્રો ભજન સત્સંગનો કાર્યક્રમ હતો, જેમાં મહાન સંતો હતા. રામદેવજી મહારાજ, ગુરુ ઉગમસિંહ, માતા સતી દાડલદે, હે ખીમડિયા કોટવાલ બાપા, રાવત રણસિંહ, સારા સારા મિત્રો. એ સિવાય માતા તોરલ, જેસલ, હે આવા બધા સંતોનો મિત્રો મેળો ભરાણો હતો, મતલબ ભજન સત્સંગનો હતો અને બધા સાચા સંતો હતા મિત્રો, એકથી એક ચડ્યા હતા. ત્યારે મિત્રો ગુરુ ઉગમસિંહ રાવત રણસિંહ તરફ ઈશારો કરતા કહ્યું કે ઢેરડીનગર તમારું ગામ છે, બરાબર, અને તમે તો સતી ડાળલની કૃપાથી ખીમડિયા કોટવાલના સંગથી કામના છોડી રામના રંગમાં રંગાઈ ગયા છો, તો તમે કોઈ ભજન સંભળાવો. ત્યારે રાવત રણસિંહ મનને બીજા વેપાર બંધ કરી અને ભજનના વેપારની ભલામણ કરતા એક ભજન ગાય છે મિત્રો. એ ભજન ધ્યાનથી મિત્રો છેલ્લે સુધી સાંભળજો, બરાબર. એ ભજન છે કર્મન ભજનનો વેપાર, ભજનનો વેપાર, ધણી તારા નામનો આધાર. મનને કહે છે કે હે મન, કર તું ભજનનો વેપાર અને ધણી તારા નામનો આધાર. તો મિત્રો ભજનનો વેપાર, હવે લોકો જે વેપાર કરતા હોય છે એમાં લેતી દેતી થતી હોય છે, પણ ભજનના વેપારમાં મિત્રો કોઈ લેતી દેતી હોતી નથી. પણ અત્યારના લોકો આ ભજન, આ સત્સંગ, આ ધર્મનો વેપાર બનાવી દીધો છે મિત્રો. પણ આગળના જે સંતો હતા ને મિત્રો, એ ભજનનો વેપાર કરતા, જેની અંદર કોઈ વસ્તુ હે કાંઈ લેવા દેવાનું આવતું નહીં, સાચા ભાવ પ્રેમપૂર્વક ભજનના વેપારની લેતી દેતી કરતા કે કર્મન તું ભજનનો વેપાર. તો મનને કહે છે તે કીધું કે ભજનનો વેપાર કર, બરાબર, ભજન સાથે જોડા, એટલે મન ભજન સાથે જોડાય, વેપાર કરે, એટલે એ ભજન એ મનને એનો નફો આપે, જ્ઞાન આપે.
ધણી તારા નામનો આધાર. તો એ મન જે છે એ ભજનનો વેપાર કેવી રીતે કરે છે કે ધણી તારા નામનો આધાર, ધણીના નામનો આધાર લઈ પછી ધણી કોણ છે આ દેહમાં? આત્મા. આત્મા એ જ સોહમ શબદ. તો આ સોહમ શબ્દ જે છે ને મિત્રો, એ જ ધણીનું નામ છે. ધણી તારા નામનો આધાર. કારણ કે સોહમ શબ્દનો આધાર લઈ આ મન ભજનનો વેપાર કરે છે. તો ધણી તારા નામનો આધાર, કારણ કે ધણીનું નામ મિત્રો સોહમ છે. સોહમની અંદર આત્મા પરમાત્મા બે આવે છે. સોહમની અંદર શબ્દ સુરતા બે આવે છે. ગુરુ શિષ્ય બે આવે છે. હું ઘણીવાર આ વાત કરી ગયો છું, બરાબર મિત્રો? તો હવે કહે છે, પ્રથમ સમરૂમાં શારદા ગણપત લાગુ પાય, દેવના દેવ ગુરુને સમરૂ મને જ્ઞાની જ્ઞાન બતાવ. વાહ! પ્રથમ સમરૂ મા શારદા. પ્રથમ, પ્રથમ એટલે સર્વપ્રથમ, પહેલાં, સમરૂ એટલે યાદ કરવું, મા શારદા, શારદા એટલે સરસ્વતી, સરસ્વતી એટલે જ્ઞાન. તો સર્વપ્રથમ જ્ઞાનને યાદ કરે છે, જે માતા ડાળલદે અને ખીમડા કોટવાલ બાપાએ આપ્યું હોય છે અને ગુરુ રાવત રણસિંહે આપ્યું હોય છે તે તે જ્ઞાનને યાદ કરે છે. પ્રથમ સમરૂ મા શારદા મતલબ પ્રથમ સર્વપ્રથમ સમરૂ એટલે યાદ કરું મા શારદા, શારદા એટલે જ્ઞાન, સરસ્વતી રૂપી જ્ઞાનને સમરૂ. પછી ગણપત લાગુ પાય. પછી ગણપત જે ગુણોના પતિ છે, જે નિર્ગુણ છે, એને લાગુ પાય, એને નમસ્કાર કરું. મન કહે છે મિત્રો, અત્યારે મનની વાત ચાલી રહી છે, હજી મનથી ઉપરની વાત નથી, કારણ કે મનને સ્થિર કરવાની વાત ચાલે છે, બરાબર? પછી કહે છે કે દેવના દેવ ગુરુને સમરું મને જ્ઞાની જ્ઞાન બતાવ. દેવોના દેવ, આત્મદેવનો પણ દેવ, હે તેત્રીસ કોટી દેવોના દેવ મહાદેવ જેને કહેવાય છે એ આત્મદેવ છે. અને આત્મદેવ રૂપી મહાદેવના જે દેવ છે મિત્રો, તેને જ સદા શિવ કહેવામાં આવે છે મિત્રો. અને સદા શિવ જે છે તે જ શિવોહમ, તે જ સોહમ, મિત્રો, તો આ સોહમ જે શબ્દ છે એ જ ધણીનું નામ છે અને એ જ ધણીના નામનો આ આધાર છે, બરાબર? તો દેવના દેવ ગુરુને સમરું, તો દેવોના દેવ છે એ ગુરુ છે, એ જ પરમપિતા પરમાત્મા આખા જગતનો જે ગુરુ છે તે તે શબ્દ સ્વરૂપી ગુરુ, પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી ગુરુ. લાસ્ટમાં એ શબ્દથી પણ ઉપર નિશબ્દ છે, હે ની અક્ષર જે છે, નિર્વાણી જે છે, વાણીથી પર જે છે, ગુણાતીત છે. પણ પ્રથમ તો હે ગણપત લાગુ પાય, હે મા સરસ્વતી સમરુ શારદા, પહેલાં તો જ્ઞાનરૂપી જે મા શારદાની જ્ઞાન ગંગા છે, જ્ઞાન ગંગા પ્રગટ થઈ જાય આપણી અંદર આત્મજ્ઞાનની અંદર. પછી ગણપત લાગુ પાય, પછી ગુણોના પતિ જે છે, ગુણોને ચલાવનાર દેહની અંદર તે આત્મા છે, પછી એને લાગુ પાય, મતલબ એને શરણે થાય આ મન થઈ ગયું ત્યાં, એટલે ત્યાં આત્મ સ્વરૂપ થઈ ગયા. પછી આત્મ સ્વરૂપ થયા પછી દેવોના દેવ ગુરુ સમરૂ, પછી એ આત્મા જે છે દેવોના દેવ ગુરુ, મતલબ એ જ પરમપિતા પરમાત્મા, આત્માથી ઉપર પરમાત્મા, એને સમરૂ, સમરૂ મતલબ યાદ કરવું. અને કહે છે કે મને જ્ઞાની જ્ઞાન બતાવ. હવે અહીંયા મિત્રો માત્ર આત્મા અને પરમાત્મા વચ્ચે જ વાર્તાલાપ થતો હોય છે, અહીંયા સુરતા અને શબ્દની વચ્ચે જ વાર્તાલાપ થતો હોય છે, અન્ય કોઈ વ્યક્તિ ત્યાં સાંભળી શકતું નથી, બરાબર? કે મને જ્ઞાની જ્ઞાન બતાવો, તો જ્ઞાની તો એક જ છે પરમપિતા પરમાત્મા, બાકી કોઈ મિત્રો આ જગતમાં જ્ઞાની છે નહીં. પૂર્ણ જ્ઞાની જો હોય તો એક જ પરમપિતા પરમાત્મા, અને પરમપિતા પરમાત્માની અંદર જે સમાઈ જાય છે એ જ્ઞાની બની જાય છે. બાકી બધી કથણી બકણી, બાકી બધી કથણી બકણી બાવન અક્ષરી, ધર્મના નામે ધંધા, ઢોંગ, ધતુર, પાખંડ, લોકોને ફસાવાના ધંધા વિશેષમાં કાંઈ નથી. એને એકેય જ્ઞાની ન કહેવાય. જ્ઞાની તો જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધો હોય ને એને જ્ઞાની કહેવાય. અને એને જે જ્યારે જ્ઞાન પ્રગટ થઈ જાય ત્યારે મિત્રો એને કોઈની જરૂર રહેતી નથી, એ પોતાની મસ્તીમાં જ હોય. તો મને જ્ઞાની જ્ઞાન બતાવો. તો હે પરમપિતા પરમાત્મા, તમે સર્વશ્રેષ્ઠ જ્ઞાની છો, તો મને જ્ઞાન બતાવો. તમારું જ્ઞાન તમારા તમને મારે જાણવા છે. અહીંયા સુરતા શબ્દને કહી રહી છે, અહીંયા આત્મા પરમાત્માને કહી રહ્યો છે, અહીંયા સોહમ શબ્દ ઓમકાર રૂપી પરમાત્માને કહી રહ્યો છે કે મને જ્ઞાનો જ્ઞાન બતાવો. વાહ, પછી એ પરમપિતા પરમાત્મા દ્વારા એ આત્માને જ્ઞાન મળે છે અને આત્મા પરમાત્માની અંદર લય થઈ જાય છે મિત્રો, બરાબર? જેની દશાએ મારો જીવ નહીં ને માન ઘટતું જાય, અમૃત પ્યાલા સભર ભર્યા દેખતા વિષ ખાય. તો જેની દશાએ મારો જીવ નહીં, હવે એ પરમપિતા પરમાત્માનું જ્યારે જ્ઞાન પ્રગટ થઈ ગયું તો એ જેની મતલબ એની એટલે કે એ પરમપિતા પરમાત્માની એ દશા એ મારે આવી ત્યારે મારો જીવ નહીં, ત્યારે હું જીવપણું મટી ગયું, મતલબ આત્મા હું પણ મટી ગયું, ખતમ થઈ ગયું, હું હવે કાંઈ છું નહીં, આવું નક્કી થઈ ગયું. અને માન ઘટતું જાય પછી બધું ટોટલ માન, અહંકાર, અભિમાન, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારું મારું, વાદ વિવાદ, ખેદ, ખોદણી બધું ખતમ. ને બધું ઉડી ગયું, ને કાંઈ રહેતું જ નથી. અમૃત પ્યાલા સબર ભર્યા દેખતા વિષ ખાય. બોલો, અમૃત મતલબ અમૃત, અમર, અખંડ પરમાત્મા જે ખંડિત થતું નથી, એ અમૃત પ્યાલા, આખું વિશ્વ એ અમીરૂપી, અમૃતરૂપી, પરમાત્મા રૂપી આખું વિશ્વરૂપી પ્યાલો સબર ભર્યા, બધી જગ્યાએ છે એ પરમાત્મા, કોઈ જગ્યા નથી, સબર બધી જગ્યાએ ભર્યા, ભરપૂર છે. પણ ન્યા નથી ધ્યાન દેતા આ મૂર્ખ, અજ્ઞાની, અહંકારી ન્યા નહીં ધ્યાન દેવાને બદલે દેખતા વિસ્કાય, બધું જોવે છે કે બધી જગ્યાએ પરમપિતા પરમાત્મા છે, પરમાત્મા સિવાય કાંઈ નથી, પ્રેમ સ્વરૂપ પરમાત્મા છે, પ્રેમ હી પ્રેમ. હે એ અમૃતના પ્યાલા પિતા નથી જે સબર ભર્યા છે, બધે અંદર બહાર બધે ભર્યા છે, એને પિતા નથી, ખબર છે, છતાં પણ દેખતા વિસ્કાય, એ બધું જોવા છતાં દેખતા વિસ્કાય, વિસ્ખાય પછી શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધા વિષય વાસનાઓના ખાતોરીએ બગલો બનીને, ખબર છે છતાં પણ ઢોંગ ધતુર કરી અને લોકોને ફસાવીને એના પૈસા હડપી રહ્યા. આ તો બધાય ચોરાસીના ચક્કરમાં. અને મિત્રો, આવા ઢોંગી પાખંડી ગુરુના કોન્ટેક્ટમાં, એના પરિચયમાં આવનારા જે હોય ને, એના ગયા જન્મના કેટલાય પાપ હોય તો જ ઢોંગી પાખંડી ગુરુ એને મળે, નકર સાચા સદગુરુ મળી જાય. બરાબર? તો મિત્રો, આ આવું છે, ખબર છે કે ઢોંગી પાખંડી ગુરુ છે, છતાંય દેખતા વિસ્કાય, ખબર છે કે આ હાવ ઢોંગી પાખંડી ધૂતારો ઠગારો છે, છતાંય જોવે છે, દેખતા છતાંય વિસ્ખાય, છતાંય ઝેર ખાઈ રહ્યા છે, હે, અને મરવાનું ગોતી રહ્યા છે, ચોરાસીના ચક્કરમાં જવાનું ગોતી રહ્યા છે. કાગવાણી છોડ માયલા હંસવાણી બોલ, પાંજરામાં પંખી બોલે તેને રામ શું લે લાવ. વાહ, કાગવાણી છોડ માયલા, જુઓ માયલો એટલે અંદરનો આત્મા, કાગવાણી છોડ, તો અંદરનો જે આત્મા છે એ બાવન અક્ષરી જે કાગવાણી છે, અને કાગડો જે બોલતો હોય ને કાકા કાકા કરતો હોય સારું ન લાગતો હોય, એમ ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, છલ કપટ, હું હું મેં મેં, આ બધી મિત્રો કાગવાણી કહેવાય. કાગ એટલે કવિ કાગ બાપુ ન સમજતા હોય, કાગડા જેવી વાણી એમ કહું છું. તો આ કાગવાણી છોડ માયલા, કે વાદ વિવાદ છોડી દે, ઈર્ષા નિંદા છોડી દે, અહંકાર છોડી દે, હું હું મેં મેં છોડી દે. માયલા મતલબ આત્માને કહે છે, કારણ કે આત્મા દ્વારા જ આ બાવન શબ્દો પેદા થાય છે ને, બાવન અક્ષરી, હે એ જ બોલી રહ્યો છે ને, એટલે આત્માને અહીંયા સમજણ આપવાની વાત રાવત રણસિંહજી કરી રહ્યા છે, બરાબર. તો કાગવાણી જ્યારે મિત્રો છૂટી જાય, મતલબ ઈર્ષા નિંદા છૂટી જાય, ત્યારે હંસવાણી બોલ. ત્યારે હંસ એ આત્મા, હંસ એ સોહમ શબદ. હંસનું ઉલટું કરો એટલે સોહમ, ને સોહમનું ઉલટું કરો એટલે હંસ. એ હંસવાણી બોલ, મતલબ સોહમ શબ્દ, વાણી મતલબ એ શબ્દ, સોહમ હંસ એ સોહમ, વાણી મતલબ શબ્દ. તો સોહમ વાણી રૂપી શબ્દ બોલ, મતલબ ન્યા ધ્યાન ધરી લે અને એની જ અંદર આવી જા. વાહ ભાઈ વાહ. પાંજરામાં પંખી બોલે તેને રામ શું લે લાવ. આ તારા પાંચ તત્વના પાંજરામાં ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનું જે બનેલું પિંજરું દેહરૂપી, એની અંદર આ પંખી, આત્મરૂપી પંખી, સોહમ શબ્દરૂપી પંખી જે બોલે છે, તેને જે સોહમ શબ્દ બોલી રહ્યો છે, સતત વાગી રહ્યો છે, ગાજી રહ્યો છે, તેને રામ શું લે લાવ, તેને હે પરમાત્મ રૂપી રામની સાથે જોડી દે. શું લે લહાવ મતલબ તું સોહમ, તું હમ, તું અસુરતા અને પરમાત્મ રૂપી રામ, હમ તું આત્મા અને પરમાત્મા રૂપી રામનું તું લે લાવ, એની સાથે જોડી દે તારા આત્માને. હે તો એ સોહમ સ્વરૂપ થઈ પછી તો દેહથી વિદેહ થાય. એનો કહેવાનો અર્થ અહીંયા આમ થઈ રહ્યો છે, કારણ કે પાંજરામાં પંખી બોલે તેને હે રામ સુલે લાવ. તો એ પાંજરામાં જે પંખી બોલી રહ્યો છે પોપટ, જે આત્મા, જે સોહમ શબ્દ, એને રામ નામની ભક્તિમાં લગાડી દે. કયા રામ? પરમાત્મ રૂપી રામના નામમાં ભક્તિમાં લગાડ. ભાયલામાં ભાવ રાખો, હેત રાખો ધાર. ભાયલા એટલે ભલાયું, સચ્ચાઈ, ઈમાનદારી, સર્વત્ર પ્રેમ, નેકી ટેકી, ક્લિયર રહેણી, હે કરણી પણ સત્યની કરણીને પછી રહેણીના ઘરમાં આ ભાઈલાનામાં ભાવ રાખો, જગતનું ભલાઈ કરવામાં જ ભાવ રાખો, હેત રાખો ધાર. હેત મતલબ પ્રેમ રાખો ધાર, એને જ ભલાયું કરવામાં જ પ્રેમ રાખો ધાર, ધારણ કરીને રાખો એ પ્રેમને. અને જગતનું શરીર છે ત્યાં સુધી ભલું પણ કરતા રહો અને પરમાત્માની ભક્તિમાં જોડાઈ રહો. બહુ મિત્રો ઊંચી વાત કરીશ. નુગરા નરસે દૂર રહેના જોઈ એનો તાર. વાહ, નુગરા નરસે દૂર રહેના જોઈ એનો તાર. તો જે નુગરા કોને કહેવાય મિત્રો? એવું ન સમજી લેતા કોઈને દેહધારી ગુરુ મળી ગયા એટલે સુગરા થઈ ગયા. મિત્રો, નુગરા એટલે અધર્મી, પાપી, છલ્લી, કપટી, અહંકારી, હું હું મેમેવાળા, ગુરુ બનીને દુનિયાને ધૂતવાવાળા, ઠગવાવાળા, છલ કપટ કરનારા, હે દીકરીઓ માથે દ્રષ્ટિઓ ખરાબ કરનારા, અધર્મના રસ્તે ચાલનારા, આ જ નુગરો. પછી ભલે ગુરુ હોય તો એનું કાંઈ ન આવે. હે ગુરુ હોય છતાં પણ જો આવા ધંધા કરતા હોય તો એ નુગરો જ છે. અને નુગરો હોવા છતાં સત્યના માર્ગે ચાલતો હોય, ઈમાનદારીપૂર્વક ચાલતો હોય, સત્કર્મ કરતો હોય તો એ સુગરો જ છે, સમજી લેજો. ગુરુનું લેબલ લગાડી લેવાથી કોઈ ગુરુ નથી થઈ જતું. હે જો સાચા ગુરુ મળ્યા હોય ને મિત્રો, તો સત્યનો રસ્તો પકડાવી દે ને તમારા જીવનમાં પરિવર્તન લાવી દે. પરિવર્તન જ ન આવે તો ગુરુ કામ ન હું. વૈદ્યની ગોળીથી જો રોગ ન મટે તો ગોળી કામ નહીં હું ભાઈ. રાજાની ચાકરી સદા રહી ઊભી તો એ રાજાની ચાકરી શું કામની? આખી જિંદગી ચાકરીમાં લગાડી રાખે, આ બધું ઢોંગ ધતુર છે. તો આ નુગરા નરસે દૂર રહેના, મતલબ આવા જે નુગરા હોય ને, ભલે સમજી ન લેતા કે આના ગુરુ છે, ગુરુ છે તો ગુરુ હોત ખુદે નુગરો હોય એવું નથી. એને પૂછો કે તમારો ગુરુ કોણ છે? હે એ ખુદ અત્યારે નુગરા ગુરુ થવા માંડ્યા, કેટલી જગ્યાએ એવું છે. તો આ નુગરા નુરસે નરસે દૂર રહેના, જે અધર્મી પાપી છે એવાથી દૂર રહેજો. જોઈ એનો તાર, એનો તાર જોઈ લેજો. હે એની વાણી, એનું વર્તન, એની રહેણી, એની કહેણી, એનો બોલપટ, એનો ખોરાક, એ જોઈ લ્યો એનો તાર, કે એનો તાર ક્યાં લાગ્યો. એનો તાર માત્ર માયામાં જ લાગેલો હોય. નુગરા નર હોય ને એનો તાર માયામાં જ લાગેલો હોય. ધન દોલત જ ભેગું કરવામાં હોય, ચેલિયું ચેલા મૂડીને પૈસા હડપવા જ માંડ્યા હોય, હડપવા જ માંડ્યા હોય, દાળિયા રાખીને ચમચા હોય એને સાથ સહકાર આપતા હોય. આ બધા નરકમાં જવાના. તેનો તાર જોઈ લ્યો કે એનો તાર ક્યાં લાગેલો છે. હે એને સુરતાનો તાર શું શબ્દમાં લાગેલો છે કે માયામાં લાગેલો છે? એનો તાર માયામાં લાગેલો. આ ઢોંગી પાખંડીની નિશાની છે મિત્રો, બરાબર. તો એવા નુગરા નરસે દૂર રહેના, જોઈએ એનો તાર. હવે જોવા છતાંય તમે દૂર ન રહ્યો તો ગયા તમે ચોરાસીના ચક્કરમાં. પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તું અવતાર, રાવત રણસી બોલ્યા ગુરુ મારો બેડલો તાર. વાહ ભાઈ વાહ. હવે મિત્રો આ છેલ્લે પોઈન્ટની વાત આવે છે.
આ પરમપિતા પરમાત્માની સાથે જ્યારે આત્મા મળી જાય છે એ પોઈન્ટની વાત છે. સુરતા જ્યારે શબ્દને મળી અને શબ્દાતીત થઈ જાય છે એ પોઈન્ટની વાત છે. પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તું અવતાર. પાંચ મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વ. સાત મતલબ મૂલાધારથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધી આ સાત ચક્ર. નવ મતલબ નવ દરવાજાથી પણ તું બાર છો, બરાબર? મતલબ બારા, પાંચ સાત નવ બારા, પાંચ સાત અને નવથી તું આ બારો છો, બરાબર? હવે નવ કોને કહે કહે છે બીજા? પાંચ તો પાંચ તત્વ થયા, સાત ચક્ર થયા, સાત અને નવ. નવનો બીજો અર્થ થાય મિત્રો સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ ચાર શરીર અને મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, આ નવ. આ નવથી એ બારો છે. પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તો અવતાર. તેત્રીસ કરોડ દેવી દેવતાઓ જે છે એ તારો અવતાર છે અને તને જે પ્રાપ્ત કરી ગયા એ બધા તારા અવતારમાં આવે. એમ જેટલા સાધુ સંતો પણ મિત્રો પરમાત્માને પ્રાપ્ત કરી લે છે ને એ દેવતાના રૂપમાં જ આવે. હે એ તેત્રીસ કોટીની અંદર જ આવે જેટલા સંતો, કારણ કે તેત્રીસ કોટી તો અવતાર, કારણ કે જેટલા તેત્રીસ કરોડ દેવી દેવતા થઈ ગયા એની અંદર સાધુ સંતો પણ થઈ ગયા, એ બધા એની અંદર જ આવે મિત્રો. પરમાત્માની ભક્તિ કરીને જે પ્રાપ્ત થઈ ગયા છે એને અવતારી પુરુષ જ કહેવાય બધાને. રાવત રણસિંહ બોલ્યા ગુરુ મારો બેડલો તાર. તો મિત્રો આ પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તો અવતાર, તો પાંચ સાત અને નવથી બારો કોણ છે? એ જ પરમપિતા પરમાત્મા, બધાયથી બારો. પણ તેત્રીસ કોટી તો અવતાર, આ બધા એના જ અવતાર છે, પરમપિતા પરમાત્માના જ અવતાર છે. સજ્જન વ્યક્તિ, સાચા સંત, ઢોંગી પાખંડી નહીં, જે આવ્યા છે ને જગતને તારવા માટે એ એના જ એક અંશ છે. એ આત્મા એ જ પરમાત્માનો અંશ છે અને એ દેહ ધારણ કરી અને જગતના તારણ કરવા તારણ કાજે આવે છે મિત્રો. પણ સાચા હોવા પડે હો, બાકી માયાને ભેગી કરવા આવે એવા નહીં. તો આ પાંચ સાત નવ બારા તેત્રીસ કોટી તો અવતારી કોણ છે બધાથી ઉપર? એ પરમપિતા પરમાત્મા છે, એની વાત છે. રાવત રણસિંહ બોલ્યા ગુરુ મારો બેડલો તાર. ત્યારે રાવત રણસિંહ, હે આ રાવત રણસિંહ રૂપી સુરતા રાવત રણસિંહનો આત્મા બોલે છે કે હે ગુરુ મારો બેડલો તારો, હે મારા દેહધારી એ જે આત્મા છે અંદર એના તમે જે ગુરુ છો પરમાત્મા, એ મારો બેડલો તારો, મતલબ મારા જીવન મરણના ચક્કરમાંથી મને આ ભવસાગરમાંથી તારી દ્યો તમે.
તો મિત્રો, તારનારું એક જ છે, પરમપિતા પરમાત્મા. બાકી દેહધારી ગુરુ કોઈ તારી ન શકે. દેહધારી ગુરુ જો સાચો મળે ને તો સાચી ભક્તિનો રસ્તો બતાવે. બાકી લાય પંદરને આવી જાય અંદર એવા ખોટા ઢોંગ ઢોંગી પાખંડી ગુરુ મળે ને તો ઠોકી દે ચોરાસીના ચક્કરમાં. અનેકમાં હું બતાવી ગયો છું કે ગુરુ શિષ્યની વચ્ચે રૂપિયો આવતો નથી. દાસી જીવણ બાપા અને દાસી હે ભીમ બાપાની બેની વાત હું તમને ઘણીવાર કરું જ છું કે પૈસાને કોઈ સ્થાન જ નથી, ભક્તિ છે. ત્યાં માયા નથી ને માયા છે ત્યાં ભક્તિ છે જ નહીં. નોટ કરજો, બધા ધંધા છે. હે પછી કેટલી વાણીઓમાં મેં સમજાવ્યું છે કે ભાઈ સાંભળો, સમજો, છતાંય જેને કોઈને સમજવું નથી. હે અને ગાડરિયા પરવાની જેમ બે દોડ્યા જાય છે કૂવામાં ઠોકાવ, ગાડરિયો પરવાનો ઓલો જે ઓલો ગાડરિયો, ગાડર ગાડર એટલે ઘેટા, એનો જે ધણી હોય એ હુર્ર કરે તો લાઈન થઈ જાય. એટલા માટે સંતો કહે છે કે ગુરુ ગડરિયા ભેડ ચેલા, ગુરુ ગડરિયા ભેડ ચેલે. એટલે ભેડ આખી ભીડ હોય ગાડરની, એ બધા ચેલા છે અને ગુરુ ગડરિયા એ ગુરુ એને હલાવવા વાળો છે. આવું છે. તો બોલો મિત્રો પ્રેમથી રાવત રણસિંહ બાપુની જય, ગુરુ ઉગમસિંહ મહારાજની જય, માતા દાડલદેની જય, પિતા ખીમડિયા કોટવાલ બાપાની જય, રામદેવજી મહારાજની જય, તોરલ માતાની જય, જેસલ દાદાની જય, સત્ય સનાતન ધર્મની જય.